Shri SR. Mankar, મદદનીશ પોલીસ અધિક્ષક, દિયોદર વિભાગના દિયોદરના સીધા માર્ગદર્શન હેઠળ ભાભર પોલીસ સ્ટાફના માણસો ભાભર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકતના આધારે દારૂનો જથ્થો ભરેલ એક સફેદ કલરનો બોલેરો પિકઅપ ડાલુ ગાડી નંબર GJ 08 AY 0361ની વોચમાં રહી ગાય સર્કલથી થોડા આગળ ભાભર કટાવ જવાના રસ્તા ઉપર 2 કિલોમીટર જેટલા અંતરે જતા હતા. તે દરમિયાન ઉપરોક્ત નંબરવાળી ગાડીને રોકવા ઈશારો કરતા તેના ગાડી ચાલકે ગાડી રોકેલ નહીં, જેથી પોલીસના માણસોએ ખાનગી ગાડીમાં સદરે ગાડીનો પીછો કરતા થોડા આગળ તરફ ભગાવેલ અને કટાવ રોડ ઉપર ગાય સર્કલથી 3 કિલોમીટરના અંતરે ઉપરોક્ત પિકઅપ ડાલો સાઈડમાં ઊભી રાખી સદરે ગાડીમાંથી બંને ઈસમો બાવળની ઝાડીઓ તરફ ભાગેલ, જેમાંથી એક ઈસમ પકડાયેલ, જેનો પંચો રૂબરૂ નામ ઠામ પૂછતા પોતે પોતાનું નામ કનુજી માવજીજી, જાતે ઠાકોર, ઉંમર વર્ષ 25, ધંધો ખેતી, રહે મોજરું જૂના દિયોદર, જિલ્લો બનાસકાંઠાવાળાનો હોવાનું જણાવેલ તથા એક ઈસમ નાસી ગયેલ અને પકડાયેલ નહીં અને પકડાયેલ ઈસમને ભાગી ગયેલ ઈસમનું નામ ઠામ પૂછતા તેનું નામ પ્રવીણભાઈ હરચંદભાઈ, જાતે રાજપૂત, મોરીલા, તાલુકો થરા, જિલ્લો બનાસકાંઠાવાળા હોવાનું જણાવેલ અને સદરે પકડાયેલ પિકઅપ ડાલો ગાડીમાં તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂ બિયર ભરેલ, જે ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો પરપ્રાંતીય કિંગફિશર બિયર દારૂની બોટલો કુલ નંગ 1080, જેની કુલ કિંમત રૂપિયા 2,53,800 તથા બોલેરો પિકઅપ ડાલો ગાડી કિંમત રૂપિયા 4 લાખ તથા મોબાઈલ નંગ એક, જેની કિંમત રૂપિયા 5,000, તેમ મળીને કુલ મુદ્દામાલ 6,58,800નો મુદ્દામાલ તથા પકડીને બે આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં સમગ્ર કામગીરી કરનાર ભાભર PI AD Chaudhary, SDI Prahladji Jemaji, police constable Maheshbhai Tejrambhai, police constable Hareshbhai Devabhai, police constable Vikrambhai Nanjibhai સહિત ભાભર પોલીસને દારૂ પકડવામાં સફળતા મળી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.